ગુજરાત રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી વિજય વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ નિમિત્તે વિરમગામ મુકામે એપીએમસી ખાતે એપીએમસીના સહયોગ અને ગુજરાત રાજ્ય યુવક મંડળના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાંથી નળકાંઠા અને વિરમગામ તાલુકાના ગામડાઓ અને નગરમાંથી ગ્રામજનોએ બ્લડ ડોનેશન કેમ્પની અંદર રક્તદાન કર્યું છે. આ રક્તદાનથી ગુજરાતની અંદર જ્યાં થેલી થેલેસેમિયાના બાળકો રક્ત માટે જે જરૂરી છે એમને ત્યાં રક્ત પ્રોવાઈડ થાય અને આ એક સેવાનું ઉમદા કામ થાય તે આશયથી અમે ગુજરાત રાજ્ય યુવક મંડળ વતી તમામ જે રક્તદાતાઓ છે તેમનો આભાર વ્યક્ત કરે છે કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.